અરે ભાઈ, રાતના 1 વાગી ગયા છે યાર, બહુ ભૂખ લાગી છે. કશે ખવડાવો ને કઈ ખાવાનું.
રાતે 1 વાગે તને ભૂખ લાગે છે ને પાછું ખાવાનું ખાવું છે?
હા. હા.
એ ભગવાન, રાતે 1 વાગે ખાલી એક જ જગ્યા ખુલ્લી હોય.
ક્યાં?
ગ્રીની. અરે સુરતી લાલાઓ, તમે સાચું સાંભળ્યું. વીકેન્ડમાં સવારે 3 વાગ્યા સુધી તમે ગ્રીની વિથ કેફેની મજા અહીં કરી શકો છો.
મને એવું લાગે છે કે મારે વેસુ અને કતારગામ ધક્કો નહીં ખાવો પડે.
હા, ટોપિક નું બોલ્યા કે વેસુ અને કતારગામ ધક્કો ખાવો પડશે નહીં.
એનો મેઇન બેનિફિટ એ છે કે અહીંયા મોડી રાત્રે 2 વાગ્યા સુધી ખુલ્લું રહે છે. તો તમે તમારા ફ્રેન્ડ સાથે ગમે ત્યાં ફાફા મારતા હોય તો હવે ક્યાંય ફાફા મારવાની જરૂર જ નથી.
નથી.
એની ટાઈમ તમે ગ્રીની આવી જાઓ.
કે કન્ટિન્યુ લોકો અહીં આવે છે એટલે મને પણ મન થાય કે લોકોના રિવ્યુ લો. સાહેબ, તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું 2 દિવસથી આવું છું. અને અહીંયાનું એન્વાયરમેન્ટ અને ફૂડ એકદમ ગુડ છે. It was a totally nice experience to me. અહીંયાની જે આ સ્ક્રીન લગાવેલી છે, ત્યાં બેઠા બેઠા મેચ એન્જોય કરવાનું બધું એકદમ મસ્ત છે. પ્રાઇઝમાં એકદમ રિઝનેબલ છે અને ટોટલી વર્થ it છે આ પ્રાઇસ પ્રમાણે.
તો લોકેશનની વાત કરીએ તો વરાછામાં આવેલું છે સરદાર ચોક અને ત્યાં આઉટર રિંગ રોડ પર આવેલું છે ફેમસ એન્થમ સર્કલ અને પરફેક્ટ એની સામે આવેલું છે ગ્રીની વિથ કેફે. તો કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે અહીંનું લાઈવ લોકેશન પણ મંગાવી શકો છો.